નર્મદા જિલ્લામાં પંચોતેરમો વન મહોત્સવ રાજપીપળા સરદાર ટાઉન ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવાએ ફરી એકવાર ચૈતર વસાવા અને કેટલાક અધિકારીઓ પર પ્રહાર કર્યા. વન મહોત્સવ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ડીડીઓ, ડીઆરડીએ ડાયરેક્ટર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારના ડીએફઓ ગેરહાજર રહેતા સાંસદ મનસુખ વસાવા ગુસ્સે થયા. તેમણે ધારાસભ્ય ચૈતર વસાવા પર આક્ષેપ કરતા કહ્યું કે ત્યાંના આગેવાન છે તો અમને હાજર રહેવું જોઈતું હતું. ડેડિયાપાડા વિસ્તારોમાં ધારાસભ્ય જંગલ કાપી રહ્યા છે. રાજકીય આગેવાન થઈને ફોરેસ્ટની જમીનમાં પોતે મકાન બનાવ્યું અને આજુબાજુની જમીન પોતે અને તેમના પરિવારના લોકો ખેડી રહ્યા છે. એકલો મનસુખ વસાવા બોલતો રહેશે નહીં ચાલે, બધાએ બોલવું પડશે. જો ફોરેસ્ટ વિભાગ કેસ નહીં કરે તો મનસુખ વસાવા કેસ કરશે. ઉલ્લેખનીય છે કે કાર્યક્રમની નિમંત્રણ પત્રિકામાં ચૈતર વસાવાનું પણ નામ હતું અને તે કાર્યક્રમમાં હાજર ન રહ્યા.
થોડા ઘણા એના વોટિંગ માટે લોકોને પોતાના તરફ કરતા માટે આદિવાસીને જંગલ કાપો કાપો કાપો, ખેડો ખેડો. આ માણસાઈ છે ભાઈ તમારી? ધારાસભ્યને આવું શોભે છે? આ બહુ હિંમત પર હું બોલું છું. એ આ બોલવા માટે મને કોઈ જાતનો ડર નથી. ધારાસભ્ય હોય કે મોટો ચમરબંધી હોય, ગેરકાનૂની કૃત્ય કરતો હોય, હું એને જાહેરમાં વખોડી કાઢું છું. કોઈ કેસ નહીં કરે તો મનસુખ વસાવા કેસ કરશે આવા ગુનેગારોની સાથે. આદિવાસીનું હિત એમના હૈયે વસેલું હોત તે ચોક્કસ એમને આવું જોઈતું હતું. ને એ પણ ટોકર કર્યું છે કે એક સસ્તી પ્રસિદ્ધિ માટે એક શોર્ટ રસ્તો અપનાવી અને લોકોને એ કે ખેડો અને આપણું જંગલ છે, અને કેટલીક જગ્યાએ એમને પોતે પણ એના સગા સંબંધીઓએ જંગલ કાપીને ખેડાણ કર્યું છે. મારી પાસે આધાર પુરાવા છે એટલે હું બોલું છું.
તો મનસુખ વસાવાએ ચૈતર વસાવા સામે આક્ષેપ લગાવ્યા. તેમણે કહ્યું કે ચૈતર વસાવા મત વિસ્તારમાં જંગલ કાપી રહ્યા છે. સમગ્ર મામલે ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા, સાગબારા આવીને જુઓ ક્યાં કોણે જંગલ કપાવ્યા. અહીંયા આદિવાસીની ખેતી અને ઘર પણ છે. જંગલોમાં સાગબારાનું જંગલ સચવાય એવા અમારા પ્રયત્ન છે તેવું ચૈતર વસાવાએ કહ્યું. મનસુખભાઈ જાતે આવી માપે કે જંગલની જમીન ક્યાં છે.
મનસુખભાઈ વસાવાએ નામજોગ આક્ષેપો કર્યા છે કે ચૈતર વસાવા ધારાસભ્ય હોય અને જંગલો કપાવી રહ્યા છે, ત્યારે મનસુખભાઈ વસાવા ડેડિયાપાડા અને સાગબારામાં આવીને જોઈ નર્મદા જિલ્લામાં જો સૌથી વધારે જંગલો હોય તો એ અમારા ડેડિયાપાડા અને સાગબારા વિસ્તારમાં છે.
આજે પણ અમારા આદિવાસી સમાજ જંગલ સાથેનો નાતો છે. આજે પણ ડેડિયાપાડાના છેતાલીસ ગામો અને સાગબારાના પણ ગામો આજે જંગલના ગામો તરીકે ઓળખાય છે અને જંગલમાં વસવાટ કરે છે. આજે એમના ઘરો પણ ત્યાં છે, એમની ખેતી પણ ત્યાં છે અને ઘણા લોકોના પેન્ડિંગ દાવાઓ છે, એ પણ સત્વરે આવનાર દિવસોમાં મળે સરકારમાં અમે રજૂઆત કરવાના છે. અને ડેડિયાપાડા અને સાગબારાનું જંગલ સચવાય એવી રીતના અમે પણ પ્રયાસો કરીએ છીએ. મનસુખભાઈ વસાવા, મેં જ્યાં મારું ઘર છે એ ઘર જંગલની જમીન પર અમે બનાવ્યું છે એવા પણ આક્ષેપો કર્યા છે. ત્યારે મનસુખભાઈ વસાવાને હું વિનંતી કરું છું, એ જાતે જ આવે અને એની ટેપ પટ્ટીથી જંગલની જમીન ક્યાં છે અને મારું ઘર ક્યાં છે તે માપી લે.